આપણે સૌ કોઈ જાણીએ છીએ કે દ્વારકાની અંદર વિકાસ આપણે જોઈએ છીએ કે ટુરિઝમનો વિકાસ થાય છે, યાત્રાધામનો વિકાસ થાય છે, પણ હજી એ દ્વારકાની અંદર જો ભણતર અને મેડિકલની વાત આવે તો ઘણો બધો અભાવ, ઘણી બધી ક્ષતિ જોવા મળે છે. પણ તોય તેવા અભાવ અને ક્ષતિ વચ્ચે આજે જ્યારે ગુજરાત બોર્ડ ઉચ્ચતર માધ્યમિકનું જે સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે તેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી દ્વારકા ખાતે આપણી સાથે મીન ઉર્જા જે છે કે જેઓ નાઇન નાઇન્ટી સિક્સ પોઈન્ટ પીઆરથી જેઓ પાસ થયા છે, દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે તેઓ ફર્સ્ટ આવ્યા છે. તો આપણી સાથે મીન ઉર્જા છે અને એમની સાથે ડિવાઇન સ્કૂલ મેનેજિંગ ટ્રસ્ટી અમિતભાઈ વિઠલાણી તેમજ દર્શન સર, જેમણે એમની સાથે બહુ જ ટ્યુશનની અંદર મહેનત લીધી છે, તો એ ત્રણેય આપણી સાથે છે. તો ઉર્જા સાથે વાત કરીએ કે ઉર્જા કઈ રીતે કેટલો બધો ત્યાગ કર્યો છે એક રિઝલ્ટ મેળવવા માટે થઈને.
સેક્રિફાઈસીસ તો ઘણા કરવા જ પડે, એટલે આપણે આ ટ્વેલ્થ છે, ટેન્થ જેવું તો ના હોય, ટ્વેલ્થ છે એ હાર્ડ જ હોય, એટલે સેક્રિફાઈસીસ તો કરવા પડે અને સાથે સાથે સપોર્ટ હોય આપણે પેરેન્ટ્સનો, આપણે અમિત સર ને ખાસ કરીને દર્શન સર, એ બધાએ ગાઈડન્સ આપીને મહેનત આપી એટલે બસ.
ખાસ દસમા પછી રિઝલ્ટ આવે એટલે મોસ્ટ ઓફ તારા પણ ફ્રેન્ડ સર્કલમાંથી ઘણા એવા હશે કે જે બહાર નીકળી ગયા હશે, કારણ કે આપણે દ્વારકાની અંદર ખાસ ઉચ્ચ શિક્ષણનો અભાવ જોવા મળતો હોય છે. ત્યારે કઈ રીતે તમે સ્કૂલ સાથે અને ટ્યુશનની અંદર મહેનત કરી, કેટલી કલાકો વાંચી અને તમને ભરોસો હતો કે હું દ્વારકામાં રહીને પણ સારામાં સારું રિઝલ્ટ લઈ આવીશ?
એકચ્યુઅલીમાં ટેન્થ સુધી તો હું દર્શન સરની જ હતી, એટલે મને એ તો ખબર જ હતી કે સર છે એટલે કંઈ એમ ઉપાધિ નથી એવી એમ, એટલે બસ અમિત સર મળ્યા અને દર્શન સર મળ્યા એટલે આપણે બસ ફેથ અને ટ્રસ્ટના કારણે બસ આપણે તો ભગવાન ઉપર ભરોસો રાખ્યો એટલે બસ માર્ક્સ આવી ગયા સારા, અને મહેનત કરી એટલે આવી ગયા માર્ક્સ.
સાથે જ ગાઈડન્સ અને માર્ગદર્શનનું પણ આટલું જ મહત્વ હોય છે. આપણી સાથે અમિત સર છે. સર, મોટા ભાગે આપણે જોતા હોય છે કે દસમા ધોરણની અંદર મોસ્ટ ઓફ લોકો જે છે કે બહાર દ્વારકામાં આપણે શિક્ષણનો અભાવ વધારે જોવા મળતો હોય છે, આપને પણ સંખ્યાનો અભાવ જોવા મળતો હશે, તો ત્યારે એક ખાસ વિડીયોના માધ્યમથી આપ કઈ રીતે કન્વિન્સ કરવા માંગશો કે આપણે ત્યાં સારામાં સારું ઉચ્ચ શિક્ષણ પણ પર્યાપ્ત છે?
આપણે જય દ્વારકાધીશ. ગયા વર્ષે અગિયાર બાર કોમર્સ સ્ટાર્ટ કર્યું ત્યારે આપણો એક જ ગોલ હતો કે ભાઈ, દ્વારકામાં રહીને કોમર્સ અગિયાર બાર ઇંગ્લિશ મીડિયમ લોકોને ફેસિલિટી મળે તો એ લોકો આ દ્વારકાથી જે કમ્પ્લીટ કરી શકે. ને આજે અમારો ગોલ છે એ સિદ્ધ થઈ ગયો. આખા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ninety eight point eighty four P R સાથે ઇંગ્લિશ મીડિયમ ટ્વેલ્થમાં મીન ઉર્જાનો છે એ ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જે ડિવાઇન સ્કૂલમાંથી છે એમ. તો હવે દ્વારકામાં જે મિડલ ક્લાસ વર્ગ છે, જેને બહાર જવાની એમ કહેવાય ને, બધા કેપેબલ નથી કે જે બહાર જઈને અભ્યાસ કરી શકે, તો આપણે એક વિકલ્પ એને પૂરો પાડ્યો છે કે તમે દ્વારકામાં જ રહીને અગિયાર બાર કોમર્સ ઇંગ્લિશ મીડિયમ ભણી શકો છો અને મીન ઉર્જા જેમ સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો.
સાથે જ દર્શન સર પણ આપણી સાથે છે. દર્શન સર, ઉર્જાની તો મહેનત, આપનું ગાઈડન્સ અને કેટલી મહેનત, કેટલી ફેથ?
ઉર્જાની સો ટકા મહેનત હતી અને ખાસ એને જે ખુદ ઉપર જે કોન્ફિડન્સ જે દરેક વિદ્યાર્થીમાં હોવો જ જોઈએ, સેલ્ફ કોન્ફિડન્સ, અને સાથે સાથે જે સૌથી મહત્ત્વનું છે સ્ટુડન્ટની લાઈફમાં ડિસિપ્લિન, કે એના જે કંઈ ટીચર્સ કહેતા એ કમ્પ્લીટલી ફોલોઅપ થતું ટુ the point. એટલે પહેલાંથી કોન્ફિડન્સ હતો એને ખુદને અને અમને, અમિત સરને, મને ખુદને, કે ખૂબ સારું રિઝલ્ટ લઈ આવશે. અને આજે ખૂબ દ્વારકા માટે અને ગુગળી પાંચસો પાંચ માટે ખૂબ ગૌરવની એક વાત કહેવાય કે ખાલી દ્વારકા લેવલે નહીં પણ ડિસ્ટ્રિક્ટ લેવલે ઇંગ્લિશ મીડિયમમાં ટોપ કરેલું છે, એ પણ ટ્વેલ્થમાં. અને જે સબ્જેક્ટ્સ છે, મેઇન કોર સબ્જેક્ટ્સ છે, એમાં બધામાં ninety five plus marks score કરેલા છે. તો જે ખૂબ એક સરસ વાત કહેવાય દ્વારકા માટે. અને અહીંથી એ પણ એક સંદેશો મળે છે કે જો બાળકમાં કેલિબર હોય અને પ્રોપર ફોલોઅપ લેવામાં આવે બાળક દ્વારા, તો દ્વારકા રહીને આપણે સિટી જેવું રિઝલ્ટ લઈ આવી શકીએ અને સો ટકા લઈ આવી શકીએ. અને સાથે શિક્ષાંગણ ક્લાસીસ જે હું ચલાવું છું, તો સો ટકા રિઝલ્ટ છે. અને ખૂબ મને આનંદ થયો કે મારી મહેનત રંગ લાવી અને ઓફકોર્સ ઉર્જાની તો મારાથી અનેક ગણી વધુ મહેનત, તો ખૂબ આનંદની વાત છે.
આપણી સાથે ઉર્જાના માતા પિતા પણ છે અને ખાસ ઉર્જા ગુગળી બ્રાહ્મણ છે, હું પણ ગુગળી બ્રાહ્મણ છું. અને એક કલ્ચર જે આપણે અહીંયા જોવા મળે છે કે ખાસ અહીંયા ઉર્જાના મામા માસી ફઈ તો રિલેશનમાં જવાનું હોય, ચાલો કંઈ પણ પ્રસંગ હોય તો, પણ એમના માતા પિતાના પણ રિલેશનના પ્રસંગમાં ખાસ વધારે પડતું જવાનું એક કલ્ચર અહીંયા વધુ બહાર જોવા મળતો છે, જેને કારણે પણ છોકરાઓનું ભણતર થોડું ડિસ્ટ્રેક્ટ થાય. તો એવા માહોલની અંદર ઉર્જાને કઈ રીતે પ્રેરણા મળી ભણવાની?
ઉર્જાને આમ તો જોઈએ તો પહેલેથી જ એને ભણવામાં જ રસ હતો. અહીં તો અમારા સમાજમાં પ્રસંગ તો ચાલ્યા જ કરે છે, પણ એને ભણવાનું મહત્વ બહુ સારું હતું પહેલેથી જ અને બહુ રુચિ પણ હતી એને. એટલે અગિયાર બાર એને ડિવાઇન સ્કૂલની અંદર કર્યા અને દર્શન સાહેબની આ ટ્યુશન ક્લાસ લીધા અને ડિવાઇન સ્કૂલના પણ ખરેખર જે ટીચરોએ મહેનત લીધી છે એ કાબિલે તારીફ છે. અને દર્શન સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે તેને દરેક વ્યક્તિની અંદર અંગત રસ લઈને તેઓએ અભ્યાસ કરાવેલ હતો.